તો મા હાહુ મા હાહરા ઘેર આયા નહીં, ત્યાં નહીં રે, ઘેર નહીં. ના તો ફોન કરીને બોલાવું મળવા, તે હાલ આવી રે. હલો.
હા, બોલ.
ક્યાં છો?
બસ આ ખેતરમાં બેહ્યો.
હા, તો હાલ જ આવો. મારા સસરા મારા સાસુ કોઈ ઘેર નહીં, નહીં રહે ઘેર નહીં. ફટાફટ આવો હેડો, ટાઈમ 15 મિનિટ માટેનો ટાઈમ કાઢીને હું મળવા માટે આવું છું.
પણ
જલ્દી આવો.
તું મને રાતે કહેતી હતી ને તારે દારે ચમ બોલાવી?
પણ મારા જોડે અત્યારે ટાઈમ સો, બસ રાતે ટાઈમ નહીં. તમે હાલ જ આવો, હું ખેતરમાં જ છું. હા.
ખબર.
હા, બોલો.
માજુ કોઈ સાધન બાધન હ નહીં.
હા.
તો થોડી 5-10 મિનિટ વાર લાગશે, ચમ કે કોકનું સાધન મળે તો લઈને આવું.
હા, તે જમવાના, જલ્દી આવજો પણ.
હા, જલ્દી જ આવું, શું કીધું?
હા, જલ્દી આવો, કારણ કે હું બસમાં મોડું થશે, પછી હારું ના હારા કો તો એ આવી જશે અને ફોન બસ લઈ જશે. ત્યાં ચાર્જિંગમાં મૂકીને જ્યાં હોય તે હું ફોન કરીને ફટાફટ બોલાવી દઉં મળવા.
સારું હેડ, ચોકણ આવું? ખેતરમાં આવું કે રાયરા વાળા?
ઓવા ઈ કોણ આવો.
હા, પેલા રાયરા વાળામાં આવું હો.
હાર આવો ફટાફટ હેડો.
હા, આવું.
હા.
આ કની રિક્ષા ભરી છે રે? જોવા દે. રિક્ષા તો આપણને આવડે જ છે, હોતો નહીં. ચાવી અંદર ભરાયેલી છે. ચાલુ તો કરા દે, થાય તો ચોક લઈને જઈએ. ખાલી ખોટું મોડું કરવું ના કરતી વહેલા ફટફટ મળીને તો આવતા રહીએ. ચાલુ તો થઈ, ચાલુ તો થઈ, હવે જવા દે ફટાફટ.
હા, ખેતરમાં જવા દે, રહેલા વાળા ખેતરમાં માં હાવ માં હાવ ઘેર નહીં, તે ફટાફટ મળી તરત પાછી આવતી રહું. જવા દે, 15 મિનિટ થઈ જશે, હાલ જ આવશે રે. મને જવા દે. ના લાગ્યા જુદી આવ્યો નહીં, કેટલી વાર લાગશે? મારું મોડું થાય હો. 10 મિનિટનો ટાઈમ આપ્યો તો એની જગ્યાએ 20 મિનિટ હજુ આવ્યો નહીં, પણ મારો જવાનો ટાઈમ થઈ જશે. આ કેટલી વાર લાગી? હું કેમ નહીં ઊભી રહી હું?
થોડી ખબર હતી હું રિક્ષા લઈને આવવાનો.
આ મને ખબર હતી કે સાધન નહીં, હું તો વાત જોઈને ઊભી રહી, હું તો કંટાળી ઘેર જતી હતી.
બે બે બે, જલ્દી બે બે. ઉતર. આ રાયરા વાળો આવી ગયું, ઉતરજે ફટફટ. હેડજે. આ રિક્ષા
કની લાયા રિક્ષા?
આપણે કોમરી નિકમ પડી હતી, ભાઈ બની જ છે. ભાઈ રિક્ષા લાવી દે એટલે તને રોજ આવીને બેહીને તો જતા ફાવા. હું કહું, આઈને જ રાયરા વાળો ને?
હા. ઓવા ઓવા આવી, હેડો ફટાફટ, મોડું તો અમારે.
રિક્ષા વચ્ચે પડ્યો હતો ને?
ના, એ તો હાલ જ આબુ પાછું, હેડો.
હા હે. અંદર જવું? હા.
ઓવા હેડો.
હા હે.
હું આવું તું હેડ.
હેડો, કેટલી વાર લાગશે?
બ્રેક પાછળ પેલા શેધે જોઈ રહ્યો.
કશો તો નહીં, હેડો તમ તાર.
હું આવું આવું, તું હેડ તો ખરા.
હા, હેડો, બચ્ચે જઈશું હવે.
થોડું શેત અંતર રાખવું પડે આપણે બેનું.
તો કોઈને જોતું અત્યારે તો.
તને ચો ખબર હે, આખી દુનિયાની નજર આપણા બેના ઉપર હ, કે જેવો હું બહાર નીકળું એટલે તને ને મને જોવા તો આખી દુનિયા આમ ગોડી ગોડી થઈ જાય. તને ચો ખબર હ?
બસ આ હેડો, હવે બહુ થઈ ગયો.
તારો ને મારો પ્રેમ તો આખી દુનિયાને ગમતો નહીં. આ દુનિયા પ્રેમની વેરી થઈ જાય હ. એટલે બધા ચો જતી રે તું.
હાલે આવું પાછી હેડો તમે.
ખબર પાછું નહીં આવું.
હા.
હું તો મને થોડું સેટો રહ્યા પેલો ઓ પેલા એંડાવાળા કોક દેખાય. બે નેચી, બે નેચી, બે બે નેચી, જલ્દી નેચી બે.
હોવે.
હું ઈકણ જ આવું હું.
હારા આવો.
ઊભી રહેજે તું હો, ઊભી રે, હું આવું. બસ આટલે બે નેચી.
અમે હા આટલો.
હું કહેતો હતો?
હા.
ચમકુ.
બોલો.
તારો ને મારો પ્રેમ રહ્યો ને, આખા ગામમાં કોઈને ગમતો નહીં.
હા. ચેમ એવું?
શી ખબર, જ્યારથી તું મને પ્રેમ કરી ને તારનું આખું આખું ગોમ એટલે એટલું બધું બરી જાય ને કે વાત જ પૂછવા નહીં.
હે?
તાણ હું તો થાકી ગયો, બોલ. તારો ફોન આવ્યો ને એવો દોડતો ને દોડતો આવ્યો.
તારી ઈચ્છા કરી લાયા?
રિક્ષા ફોર્મ આગળ પડી હતી તે મુકો લાઈન લઈ જાઓ, ગમે તેની હોય.
અને હું જવાની હું.
શાણા?
આ ઉત્તરાયણ ઉપર જ જવાની, મારા પિયર જવાની ને તે 15 દાડા રહીને કીધું આવે.
ના, નહીં જવાનું. 15 દાડા કે એક દાડો જવાનું નહીં. તો મારું હોય શું થશે?
ના, એટલે કે તો હું પાછી આવતી રહી કૂતરો રીતે આવો. પણ મેં કીધું જ્યાં જ અમે જઈ નહીં તે જઈને આવતી રહું કે.
ઉત્તરાયણ તો આવત આવે, અત્યારથી પતંગ ચગાવવા માંડ્યા જો.
ત્યાં ઉત્તરાયણના રહ્યા મહિનો ક એટલે 20 દાડા 10 દાડા અગાઉ જાઉં તો 20 દાડા રહીને આવું, ઉત્તરાયણ કહીને આવે.
ભલે મહિને. ના જમકુ, જો તું મને પ્રેમ કરતી હોય તો ઉત્તરાયણ ઉપર તારે નહીં જવાનું. ઉત્તરાયણ ઉપર આપણે હોય, આપણે એકબીજાના ધાબા પર પતંગ ચગાવીશું.
ના, મારે જવું હ.
હું તારા ધાબા પર પતંગ ચગાવવા આવે બસ.
હું જઈ હતી ને હમણાં શિવપુર કાર્તિકના મેળામાં.
તું મેરામ હોવા જાય, પણ મારે આવા ઉત્તરાયણ ઉપર તને નહીં જવા દેવી. મેરામ તો એક દાડો હતો એટલે મેં તને જવા દીધી હતી. જો તું મને પ્રેમ કરતી હોય ને તો ઉત્તરાયણ પર ના જતી.
જોવું હું તો હેડો.
જોવાનું નહીં, ના જ પાડી દેવાની, તારી કન જવાનું જ નહીં. તો ઓય તને હું તકલીફ હકે?
કોઈ ના.
બધું તને મળે, તને જે જો રાતે તું મને બોલાય તો હું રાતે આવું, દારે બોલાય તો દારે આવું. તને તકલીફ હું હકે?
તકલીફ કશું નહીં.
તો ભાઈ 15 દાડા જવું હું લેવા?
જઈને આ એ બધા દાડા નહીં.
આ આમ ચીલું ચીલું સીટું સીટું બેહી હે. આમ બે દાડા ના મળી એટલે આટલું બધું સીટું બેહવાનું? અને આમ તો સીધી આવીને ખોળામાં બેસી જતી હતી. યાદ છે તને કે બે દાડા ભૂલી જઈ?
હું 2-3 દિવસથી બીમાર પડીને માથું ને બધું ચડ્યું ને એટલે.
શું થયું?
આ શરદી ને તાવ ને એ બધું આવ્યું ને એટલે.
શરદી? બાટલો ચડાવો.
ના, દવા લેવા જવું હોય તારે.
દવા લેવા જવું. હું કહું, થોડી આગળ ને.
હમ. ના, એ તો હવે પછી હું આવીને કાલ એટલે.
કાલ હું ચેટલું નેટ નેટ કરીને આવ્યો તને મળવા, તને ખબર?
હા, લેડો પૂછો તાર મારા બા હાહુ માં હારા છે.
હોય હોય. ચમ આટલી બધી ઉતાવળ કરી આજ?
ચાલની થઈ ગઈ ત્યાં વહુ ચાલ લઈને આવી ડોશી. હા, એ ચાલ લેવા જઈએ કે હું આવું ચાલ લઈને હજી વળી નહીં.
શું કરશું હવે? શું જઈએ છે તાર?
કેટલા વાગે? 4 વાગવા આવ્યા. મારે તો બધું મોડું થાય.
મને તો આ મને તો ગમતી જ નહીં, આ બહુ ગમતી જ નહીં.
પોણ રાજી પોણી વાળવાનું હોય ને બધું વખત થશે આ બધું.
શું કરશું તાર ડોહા?
કારણ
શું કરશું આપણે બે? શું કરશું હવે?
કાળિયાર બાપુ મોદા હા, દવાખાના લઈ જવાનું કહેતા હતા, તો હજુ બધું અંગાજી થશે આપણે.
હા, તાર.
પણ સોડીમાં આ વમનામાં મુદ્દો જ નહીં લાગતો, ગોડું જ છે શિખર.
નગીને બુદ્ધો જ નહીં, કશું નહીં.
બોલ.
હાડો તાર હું હવે જઉં, મારે મોડું થાય. બસ હું તે દાડે ટિફિન આલવા જઈએ, મોડું જતું રાત તો હવે જુઓ ને કેટલા 3 વાગે તે ચા બા લઈને જઉં અને બસ વળતી આવું ને એટલે તમને ભેગી થવું.
ચા બાય તો પીસીએ તો એક મેલી પી લે છી તાર હાહુ હારો ને.
ના, એ તો ના મેલ તે દાડે મારી રહી નહીં ને, આમ તો એ રે લઈને જોઈ પછી અમદાવાદ જઈ એટલે.
એ અમદાવાદ ચાલ ન જ્યો.
એ ખાસા 15 દાડા થઈ ગયા.
તું ઈ મને ચમ ના કીધું 15 દાડા થયા તો એ?
તે તમને કહેતી હતી તે તમે રોજ મળવા બોલાવતા હતા રાતે, એટલે પછી તમને ના કીધું.
તે મને કીધું જ નહીં. તે મને કીધું હોત તો હું તાર ઘેર ના આવતો ને મળવા રોજ રાતે. આપણું ઘર ચો આગું હોય? તારું ઘર બાજુમાં ને મારું ઘર બાજુમાં.
એટલે એ તો નોકરી માટે જ્યાં હું.
નોકરી માટે જ્યાં 15 દાડા, પણ તું મને 15 દાડા કીધું તો 15 દાડા માર તો લેર જ હતી ને તાન. હું શું કહું?
હા.
ખબર.
બોલો.
તારા અત્યારે ચાલ લઈને નહીં જવાનું તું.
ના.
ખબર, ચા બા ચાલ લઈને જવાનું જ નહીં. મને તારા પર વિશ્વાસ નહીં આવતો. તું મને 15 દાડાનું કીધી ચમ નહીં કે 15 દાડાથી એ જાય? હા, બોલ જમકુ.
હા, ભૂલી જઈ હતી.
દાળમાં કોઈ કાળું લાગે જમકુ.
ના, ભૂલી જઈ હતી.
તું બીજાના પ્રેમમાં તો નહીં લપટવાની?
ના ના, એવું કશું નહીં.
હા?
ના.
મને એવું લાગે તું બીજાના પ્રેમમાં લપટાઈ જઈ હો.
ના ના, એવું કોઈ નહીં.
સાચું કે?
સાચું.
કની કસમ?
તમારી કસમ.
મારી કસમ ખાઈ ખાઈને તો મારા માથાના બાલે ગરી ગયા. ખોટી ખોટી કસમો ખોઈ તું. મને હવે તારા ઉપર વિશ્વાસ નહીં રહ્યો. સાચું કે?
સાચું કહું.
પણ આટલું બધું શેટું ચમ બેહી? મને વિશ્વાસ નહીં આવતો. નકર તું સીધી આવી સીધી મારા ખોળામાં જ બેસતી હતી અને આજે શેટી ચમ બેહી? બોલ જમકુ, બોલ જમકુ.
મારા જોડે બોલવાના કોઈ શબ્દ જ નહીં, હું બોલું.
થોડી આગળ છે ખોળામાં બે ને.
ના ના, પછી હું ખોળા બે એમાં મોડું થાય ને તે હમણાં હું ચાલીને જાઉં ને એટલે પછી વળું ભેગી થઉં તમને.
જમકુ, તું 15 દાડાથી મને વાયદા બતાવી. આ તારા વાયદા મને ગમતા જ નહીં.
આડે તો પછી હું મળું તમને.
ના બે.
ના, આ મોડું થાય, હું જઉં હેડો.
ના, નહીં જવાનું, નહીં જવાનું બે.
મળું તમને. ના હેડો.
ના, નહીં જવાનું બે ને.
જઉં એ તો પછી તમને હું મળું હેડો.
ચાણા મળે.
હા, આવું ચાલીને આવું ને એટલે મળું હેડો.
હું તને પ્રેમ કર્યું એટલે હું તારી વાત બધી માનું જમકુ.
હા હેડો, હું ચાલીને આવું ને એટલે તમને મળું.
આ તો મેલી જો હે તને તો હોદી શેતર હોદી ખબર.
હા હેડો. હા. હા.
ચેટલા વાગે ફોન કરે?
હું હાજર કરું 7 વાગે.
7 વાગે ફાઇનલ કરે ને?
ઓહો.
હારું હેડ, આવજે તાન.
હા.
હવે તું અહીંથી જા, હું અહીંથી વળી જો પાછો.
એ હા.
રિક્ષા તો પછી મેં લઈ જો મોડ. મને અહીંથી જવા દે પાછો.
ઓહો હો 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 હો. જો ને આ પોટલી લઈને ડોહો ને ડોશી ઉભો રહ્યો. પોટલી લઈને નહીં ઉપાડી, આ તો ડોહાનું ઉપડાવી હતી કે હું ચટણી આ ચા લઈને આવી લે, પી લે હેડો. આ પોટલી નહીં ઉપડાતી.
કઈ નહીં ચાલે તું આવતી હતી.
મારે તો કપડા બપડા ધોવાના આવે ઉપર. એટલે આટલા નહીં લ્યો. આ ચા પી લ્યો.
આવું તો જો ઘરમાં ગાલી હો.
ના, ના. આ ચા બા પી અને ડોહા પોટલી ઉપડાવો જોડો. મારે બધું તો લે, મારે તો ફોન આવ્યો, નવો ફોન લાવી.
આવી સંસ્કાર વગરની બહુ ચોટ લાયો. એનામાં સંસ્કાર નહીં કશાય.
મારા પપ્પાએ લઈ આલ્યો.
આ લઈ આલ્યો.
મારા પપ્પાએ અત્યારે આલી જ્યાં લઈ.
તારા બાપના ઘેર હું દાટી તું મોબાઈલ લઈને આવ્યો.
મારા પપ્પા આલ્યો.
બાપા વાસણની ઘરમાં નહીં વાળવા. બાપાને ઓયથી લઈ લઈને પૂરું કર, છોકરો આલે બધું. બાપાને ઘેર કોઈ નહીં. તાણ.
બહુ છોકરો તમારો જેવો હતા.
હે ડોહા, મર્યાદા તોડશો નહીં. હારો હોય તો હારામાં રહેવાનું. અને હું મર્યાદા તોડેલા.
વહુના માટે તો આપણે પેલો બુટીઓ કરાવવાની કહેતી હતી ડોશી, તે શું કર્યું? આપણે પેલું હોનાનું ચેન પડી હતી એ આલીને કરાવી દે ને બુટીઓ રાડે પડતી હોય.
બુટ તારા સુધી વેચી મારશે.
ના, નહીં વેચતો.
મને ખબર ન.
કોમો મામા હારું કરે, ચાર બા ટાઈમ આલે આપણે ખવડાવી.
બધું બાપના ઘેર
આ બાપુજી, ભૂલ થઈ ગઈ મારી, ભૂલ થઈ ગઈ હો, ભૂલ થઈ ગઈ.
હવે છે માફી માંગવા આયા?
હવે નહીં બોલું હો, ભૂલ થઈ ગઈ મારી. સાસુમાં, મારી ભૂલ થઈ ગઈ હો.
આ ડોહાએ બુટ્ટી કામ કીધું ને એટલે માફી માંગવા આવી.
સાસુમાં, તમારી માં ઠેકોણો.
ડોહા.
સાસુમાં, તમારી ભૂલ થઈ ગઈ.
આપણે ચો ચાર પાંચ છોકરા હમ.
તો
તાણ આ કાળિયો એકલો, બીજું કોણ હ? એક જ છોકરો આપણો.
ઉંદેરાની દવા લઈને મહિના શું મારનો ત્યાં પણ આ તો પોટલી ઉપાડી લઉં.
ડોહા, આવું કરશું કરાવી હ.
કરે છે ને આગુ પાછું કરીને પેલા તાર કલ્લો ને બધું કોઈ વેચી મારે.
મારું બધું વેચી કરાવવાનું.
હોવ.
કોકને મારું બધું વેચી મામું પહેરે.
એ તો બસ કરાવો હું.
તો ક્યાંય કરાવશે મારું બધું?
હવે વેપાર ચાલુ આપડે બધું ધંધો ચાલુ હો, ઓએનજીસી ની ગાડીઓ ને બાડીઓ.
ડોહા, તું એ વહુના વહુ થઈ જા.
લે હેડો ઉપડાવ.
હા, વહુને હારું રાખો, ડોશી હારું રાખો.
હું પાડી હેડી.
વહુને હારું હારું રાખો, ડોશી ના રાખશો હારું હારું.
બેસી લોક જે તાર ભાઈ, અમે આવીએ તો જઈ મોકળા જઈને આવીએ, થોડું કોમ હતી ઉઘરોણી.